નમસ્કાર દર્શક મિત્રો, સમ્રાટ સમાચાર ન્યૂઝ સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર તળાજાથી. તળાજા તાલુકાના બપાસરા, મથાવડા, સરતાનપર બંદર, જૂના રાજપરા સહિતના ગામોમાં આર્મીની ટ્રેનિંગ પૂરી કરી અને પરત આવેલ જવાનોના સામૈયા કરી અને ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં છેલ્લા થોડા દિવસથી આર્મીની ટ્રેનિંગ પૂરી કરી અને પરત આવી રહેલા જવાનનું સ્વાગત કરવામાં આવી રહ્યું છે અને લોકો ખૂબ જ ઉત્સાહ પણ જોવા મળી રહ્યો છે. ત્યારે આજે સવારે 10 કલાકે જાણવા મળતી વિગતો અનુસાર તળાજા તાલુકાના કેટલાક ગામોમાં આર્મી જવાનોના સામૈયા કરી અને ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું છે. જેમાં તળાજા તાલુકાના બપાસરા ગામ ખાતે સંજયભાઈ દિનેશભાઈ મકવાણા કે જેઓ ઇન્ડિયન આર્મીની સફળતાપૂર્વક ટ્રેનિંગ પૂરી કરી અને પરત આવતા તેમના સામૈયા કરી અને ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. તેવી જ રીતે તળાજા તાલુકાના મથાવડા ગામના સંદીપભાઈ મનસુખભાઈ સોલંકી હૈદરાબાદ ખાતે ટ્રેનિંગ પૂરી કરી અને પોતાના વતન આવતા સામૈયા કરી અને ભવ્ય સ્વાગત કરાયું હતું. જ્યારે સરતાનપર બંદર ગામના ચુડાસમા જીવનભાઈ તથા બારૈયા હરદેવભાઈ અને ચુડાસમા મહેશભાઈ ઇન્ડિયન આર્મીની ટ્રેનિંગ પૂરી કરી અને પરત આવતા વિવિધ સામાજિક તેમજ રાજકીય આગેવાનો તથા ભાજપ મહિલા પ્રમુખ શોભનાબેન બાંભણિયા સહિતના આગેવાનોએ સ્વાગત કર્યું હતું. અને તળાજા તાલુકાના જૂના રાજપરા ગામ ખાતે પણ મુકેશભાઈ રમેશભાઈ મકવાણા તેઓ પણ ઇન્ડિયન આર્મીની ટ્રેનિંગ પૂરી કરી અને પરત આવતા ભવ્ય સ્વાગત કરાયું હતું. આવી રીતે તળાજા તાલુકાના જુદા જુદા ગ્રામ્ય વિસ્તારમાં આનંદ અને ઉત્સાહ સાથે આર્મી જવાનોનું સ્વાગત કરાયું છે. બ્યુરો રિપોર્ટ, સમ્રાટ સમાચાર ન્યૂઝ, તળાજા.